જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે સોમવતી અમાવસની પૂજા વિધિ, મુહૂર્ત અને તેની વ્રત કથા વિશે જાણીશું. પરંતુ જો આપ આ ચેનલ પર પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, વિડીયો લાઇક કરજો અને આપના મિત્રો તથા સંબંધીઓને શેર કરજો. ધન્યવાદ. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાવસનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. વૈદિક કેલેન્ડર અનુસાર દરેક હિન્દુ મહિનાનો છેલ્લો દિવસ અમાવસ તરીકે ઓળખાય છે. પરંતુ ધર્મશાસ્ત્ર અનુસાર સોમવાર અને અમાવસ્યા, રવિવાર અને સપ્તમી, મંગળવાર અને ચતુર્થી તથા બુધવાર અને અષ્ટમીનો યોગ હોય તો આ ચારેય તિથિઓનું મહત્વ સૂર્યગ્રહણ સમાન છે. આ દિવસે કરેલું સ્નાન, દાન, શ્રાદ્ધ અને સઘળું પુણ્ય અક્ષય બને છે. શ્રાવણ માસમાં આગામી સોમવારના દિવસે જ અમાવસ્યાનો સંયોગ થઈ રહ્યો છે. આ દિવસે ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ ભક્તિ શ્રદ્ધાથી પીપળાની પૂજા કરીને પોતાના ભાગ્ય સૌભાગ્યની રક્ષા અર્થે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે. પંચાંગ અનુસાર આ વખતે આ મહિનાની અમાવસ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સોમવારના રોજ આવી રહી છે. સોમવારે આવતી અમાવસને સોમવતી અમાવસ કહેવાય છે. તમામ અમાવસમાં સોમવતી અમાવસનું વધુ મહત્વ માનવામાં આવે છે. સોમવતી અમાવસના દિવસે સ્નાન અને દાનની સાથે પિતૃપૂજન પણ કરવામાં આવે છે. તેથી આ દિવસે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવતી અમાવસનો દિવસ ગ્રહદોષ, પિતૃદોષ, નાગદોષ અને કાલસર્પ દોષ વગેરેથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. પૌરાણિક માન્યતા અનુસાર અમાવસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી અને ભગવાન શિવની પૂજા કરો. ભગવાન શિવની પૂજા કર્યા પછી વહેતી નદીમાં ચાંદી અથવા તાંબાથી બનેલા સાપ અને નાગની જોડી વહાવી દેવાથી કાલસર્પ દોષથી મુક્તિ માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કુંડળીમાં હાજર કાલસર્પ દોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો અને ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કર્યા પછી શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર જે દિવસે અમાવસ અને સોમવાર હોય તે દિવસે પવિત્ર જળમાં સ્નાન કરી પીપળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા કરી ઘીનો દીવો કરે છે. પછી યથાશક્તિ ફળ અર્પણ કરી કે હાથમાં ગ્રહણ કરી એકસો આઠ વાર પીપળાની પ્રદક્ષિણા કરવી. કોઈ કોઈ જગ્યાએ પીપળાને સૂતર વીંટીને પણ એકસો આઠ વાર પ્રદક્ષિણા કરાય છે. ખાસ કરીને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે ભક્તિ શ્રદ્ધાથી યુક્ત બનીને પીપળાની વિધિવત પૂજા કરીને પોતાના ભાગ્ય સૌભાગ્યની રક્ષા અર્થે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરે છે. આ દિવસે પીપળા પાસે બેસીને વિષ્ણુ સહસ્ત્ર નામનો પૂર્ણ પાઠ કરવાથી પણ ઈષ્ટ સિદ્ધિ થાય છે. તો વળી અમાવસ્યાને ભારે દિવસ પણ ગણવામાં આવે છે અને આ દિવસે બાળક જન્મે તો તેની શાંતિ વિધિ પણ સુપાત્ર જ્ઞાની બ્રાહ્મણ પાસે કરાવાય છે. મિત્રો, આપણે સોમવતી અમાવસનું મહાત્મ્ય જાણ્યું. હવે આપણે વ્રતકથા વિશે જાણીશું. એક ગરીબ બ્રાહ્મણ હતો. પરિવારમાં પતિ પત્નીના સિવાય એક દીકરી અને એક દીકરો હતા. દીકરો દીકરી ધીમે ધીમે મોટા થવા લાગ્યા. સમય સાથે દીકરો દીકરીને વધતી ઉંમર સાથે બધા ગુણોના વિકાસ થઈ રહ્યા હતા. દીકરો દીકરી બંને સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતા, પણ ગરીબ હોવાને કારણે એમના લગ્નનું નહોતું થતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે સાધુ મહારાજ આવ્યા. તે એ દીકરીના સેવાભાવથી ખૂબ જ પ્રભાવિત થયા. દીકરીને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ દીકરીના ભાગ્યમાં લગ્ન માટે હથેળીમાં લગ્ન રેખા નથી. ત્યારે બ્રાહ્મણ દંપતીએ સાધુ પાસે ઉપાયનું પૂછ્યું કે દીકરી એવું શું કરે કે એમના ભાગ્યમાં લગ્ન યોગ બને. સાધુ થોડીવાર વિચાર કર્યા પછી અંતરદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડી દૂર એક ગામમાં એક સરલા નામની ધોબણ મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે, જે ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો આ દીકરી એમની સેવા કરે અને એ ધોબણ આ દીકરીને એમના માથાનો સિંદૂર લગાવી દે, એ પછી એ દીકરીના ભાગ્યમાં લગ્નરેખા બને અને દીકરીના લગ્ન થાય. સાધુએ એ પણ જણાવ્યું તે મહિલા ક્યાંય પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કહી. બીજા દિવસે દીકરી સવારે વહેલા ઉઠીને સરલા ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા ઘરના કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સરલા ધોબણ એમની વહુને પૂછે છે કે તમે તો સવારે વહેલા ઉઠી બધા કામ કરી લો છો અને ખબર પણ થવા નથી દેતા. વહુએ કહ્યું, મેં વિચાર્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ પોતે કરી લો છો અને હું મોડે ઉઠું છું. આ પર બંને સાસુ વહુ નજર રાખવા લાગી કે કોણ છે જે સવારે જલ્દી આવીને બધા કામ કરીને ચાલ્યું જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે એક દીકરી સવારે વહેલા ઘરે આવી અને બધા કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે એ જવા લાગી તો સરલા ધોબણ એમના પગ પર પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો જો આ રીતે છુપીને આવી રીતે મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે દીકરીને સાધુએ કહેલી બધી વાત કહી. સરલા ધોબણ પતિવ્રતા હતી, એમાં તેજ હતું. સરલા ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘરે જ રહેવાનું કહ્યું. સરલાએ એમની માંગનું સિંદૂર દીકરીની માંગમાં લગાવ્યું. એમનો પતિ મરી ગયો. એ વાતથી એમને ખબર પડી કે એ ઘરેથી જળ આપ્યા વગર ચાલી હતી. આમ વિચારીને રસ્તામાં જ્યાં પીપળાનું ઝાડ મળશે તો એને ભવરી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાથી એકસો આઠ વાર પરિક્રમા આપી. એકસો આઠ વાર પીપળના ઝાડની પરિક્રમા કરી એને જળ ગ્રહણ કર્યા. એવું કરતાં જ એમનો મરણપતિ જીવિત થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક અમાવસ્યા પર પરિક્રમા કરે છે એમને સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળાના ઝાડમાં બધા દેવી દેવતાઓના વાસ હોય છે. આથી જે સ્ત્રી દરેક અમાવસ્યા ન કરી શકે તે દર સોમવારે પડતી અમાવસ્યાના દિવસે એકસો આઠ પરિક્રમા કરી પૂજન કરે, એને અખંડ સૌભાગ્ય મળે છે. એ પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાવસ્યાને તમારા સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈ, સુહાગનની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકાય છે અને પરિક્રમા પર ચઢાવેલ સામાન કોઈપણ બ્રાહ્મણ, નણંદ કે ભાણેજને આપી શકાય છે. મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સોમવતી અમાવસથી થયેલા લાભ કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.